નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. ક્ષત્રિય ઠાકોર સમાજનું અને પુદગામનું ગૌરવ એવા બેન શ્રી તેજલબા જુજારજી બારડ કે જેમણે હમણાં જ bsfમાં ટ્રેનિંગ પૂર્ણ કરેલ છે અને હાલમાં psiની પ્રેક્ટિકલ પાસ કરીને લેખિતની તૈયારી કરી રહ્યા છે. જેઓ હાલમાં psiની કોન્સ્ટેબલની તૈયારી કરી રહેલ દીકરીઓ માટે ખૂબ જ પ્રેરણાદાયી છે. સખત મહેનત જીવન બદલી નાખે છે એ સૂત્રને તેજલબાએ ખરા અર્થમાં સાર્થક કર્યું છે. સમાજની અન્ય દીકરીઓ માટે પણ તેઓ સતત માર્ગદર્શક બની રહે તેવી સમાજ વતી અમારા સૌની પ્રેમભરી પ્રાર્થના. સમાજમાં અત્યારનો સમય એવો ચાલી રહ્યો છે કે હાલમાં સમાજની દીકરીઓ ખરેખર સમાજને ખૂબ જ ગૌરવ અપાવી રહી છે. છેલ્લા કેટલાક વર્ષોમાં સમાજમાં થઈ રહેલા તેજસ્વી તારલાઓનો સન્માન સમારોહમાં પણ દીકરીઓએ જ મેદાન માર્યું છે. દીકરીઓ ઘરકામ કરવાની સાથે શિક્ષણમાં જ નહીં, રમતગમત ક્ષેત્રે અને નોકરીઓ કરવામાં પણ હવે આગળ વધવા લાગી છે. હાલમાં આપણા આખા સમાજનો ડંકો દુનિયાભરમાં વગાડનાર દીકરીઓ માટે પ્રેરણાસ્ત્રોત બનેલ નિરમાબેનને પણ યાદ કરી દિલથી વંદન કરીએ છીએ. સમાજમાં કેટલીય જગ્યાએ શૈક્ષણિક કાર્યો ચાલી રહ્યા છે. સમાજમાં ચાલતી લાઇબ્રેરીઓ, સમાજ માટે ચાલતા ક્લાસીસ, આ તમામ કાર્યોમાં સતત સક્રિય રહેતા તમામ ભાઈઓ બહેનો, સામાજિક શૈક્ષણિક કાર્યકર્તાઓને દિલથી વંદન. ખુશી શૈક્ષણિક ગ્રુપ કાદરપુર, લાલભાઈ ઠાકોર સમાજ લાઇબ્રેરી ડીસા, સદારામ લાઇબ્રેરી પાટણ, જિલ્લા કર્મચારી મંડળ મહેસાણા, ઠાકોર સમાજ શૈક્ષણિક લાઇબ્રેરી વડનગર, સ્વામી વિવેકાનંદ લાઇબ્રેરી ડભોડા, જગાપુરા તાલીમ સેન્ટર.